હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં ગુડીના વ્લોગ્સમાં. તો આજે આપણે અત્યારે જંગલી જનાવરની રાડ છે, તો અત્યારે રાતના 12 વાગ્યા છે, તો વારીએ ભેંસને ઘોરીને એવું બાંધ્યું છે. તો આપણે અહીંયા એક આટો મારતા હોય પછી હુવા જાય. રાતના 12 વાગ્યા છે. આ રહી આપણી ગાડી. લ્યો ભાઈ, ગાડીનો સીન લ્યો. ચાલો ભાઈ, તો હવે આપણે નીકળી જાય, તમને આ રસ્તાનો સીન બતાવી. ગાઈસ, તો ગાડી બહાર નીકળી ગઈ છે આપણી. ઊભો રહે ભાઈ. ચાલો હવે બેસીને જાય છે ભાઈ આપણે. જવા દે ભાઈ. વારી એક આટો મારતા આવી પછી જો કીધું સુઈ. જંગલી જનાવર બહુ આવે છે ભાઈ, કપાસ બપાસ કાંઈ રહેવા નથી દેતા અને ઢોરે બાંધ્યા છે તો કાંઈ છૂટું બૂટું આ તે એટલે. જોઈ લ્યો ભાઈ, ડેલીની જેમ તનવીલ વાળો તકો, 18 વરણનો સગો ભાઈ. ગામના પાદરમાં પહોંચી ગયા છીએ ભાઈ, હવે વારી તરફ રસ્તો વરે છે. હા હા, વરસાદ હજી ભાઈ પરમદી ગયો છે એટલે હજી ખાડા ખબોચિયા ભર્યા છે. રાતે નીકળી ગયા છીએ ભાઈ બે ભાઈ. રસ્તો ભાઈ અહીંથી તો ખરાબ છે ભાઈ થોડાક સુધી. જોઈ લેજો ભાઈ, લાઈટું બાઈટું થાય છે ભાઈ, પવન ચક્કાની લાઈટું છે. હજી લાલ લાઈટું દેખાય છે ને તમને, એ પવન ચક્કાની. હા, હવે હા ભાઈ, ભાઈ ગાડીનું લીવર માર્યું હે ભાઈ. ગાડીનો ભાઈ ખરખર અવાજ આવે ભાઈ. રસ્તા એવા કે ગાડી ની દેવાઈ ગઈ છે, ખરખરાટી બોલે છે. રોડ ઉપર ચડી ગયા છે ભાઈ, ફાઇનલી રોડ ઉપર ચડી ગયા છે. ટાણાન ટાણાનાનાનાન ટાણાનાનાનાન નાનાનાનાનાન. ફાઇનલી ભાઈ વારીએ પહોંચવા આવ્યા છે ભાઈ. પેલી જ વારી આપણી આવે ગામમાંથી નીકળતા. જો ભાઈ, આ ઓયરી પણ આપણી છે, આ વારી પણ આપણી છે. ચાલો ભાઈ, અહીંયા ઉતરીને તમને નિરાંતે વ્યૂ બતાવું. લો ભાઈ, વારીએ પૂગી ગયા છે ભાઈ. ચાવી બાવી બંધ કરો. હાલો, વારીનો સીન બતાવવાનો છે. ને ભાઈ કરણી છે ના ઓ ભાઈ, દરબારું દરબારું. ચાલો ભાઈ, આપણો અવેરો છે જ્યાં ઢોર બોર પાણી પીએ છે. આપણી ભેંસ બાંધી છે અત્યારે ભાઈ. બીજા ઢોર તો બીજી વારીએ છે, બરદ નહીં. ઘોરીભાઈ કેમ આમ પગ કરીને ઊભી છે ભાઈ? ટ ગુરુ. જો ભાઈ, આપણી ઘોરી છે. આંખું ભાઈ અત્યારે રાત થઈ ગઈ છે એટલે લાઇટમાં ચમકે છે. આપણે ઘોરીનો આગળથી વ્યૂ બતાવી દે તમને.
આપણી વારીનો સીન છે ભાઈ. આપણી ઓયરી બોયરી છે, પાડી બાંધી છે ભાઈ, ઘોરીઓ આમરી આવી છે ભાઈ. આપણી ટોલી બોલી પૈરી છે, ટ્રેક્ટર પૈરું છે અહીંયા. આપણા બેહવાના બાકરા છે અહીંયા. આ બાજુ આપણો કપાસ છે ભાઈ. એ બાજુ અત્યારે જવાય નહીં ભાઈ, જાવું રિક્ષ વાળું છે, તો ખાલી આટો મારવા આવ્યા છે. જંગલી જનાવરની રાર બહુ છે ભાઈ. જોઈ લ્યો ભાઈ, આપણો કપાસ છે આ. જોઈ લ્યો ભાઈ, ભાઈ આટા મારે છે. વારીનો ફૂલ સીન બતાવી દઉં તમને 360 ડિગ્રી. આ ઓયરી છે. હજી ભાઈ બરડ નહીં છે, પછી બીજી વારી છે. આ ટ્રેક્ટર બેક્ટર બેસવાનું અને આ બાજુ આપણો કપાસ છે. જબ્બર આંબલી છે ભાઈ આપણી વારીએ બે, એક જો આઈ રહી અને એક આઈ રહી.
બે ઉપરથી અડી ગયેલી.
બે ઉપરથી ભાઈ એકબીજાને અડી ગઈ, એટલે મસ્ત છત્રી જેવું કામકાજ થઈ ગયું છે. રસ્તા ઉપર રોડથી ત્યાં અહીંયા સુધીનો મસ્ત છાંયો આવે બપોર વચારે ભાઈ, ઠંડુ પાણી બાણી મજા આવે ભાઈ. અહીંયા આપણી વારી એકદમ રોડ ટચ છે. જો આ રોડ ઉપર ગાડી ઊભી અને અહીંયા આપણે રોડ હેઠે પગ મૂકો એટલે સીધી આપણી વારી આવે. આપણી ઘોરી જોવો ભાઈ. રૂપલ, રૂપલ
અટાણ નીંદરમાં જ જગાડી
નો નીંદરમાં છે ભાઈ અત્યારે. ચાલો ભાઈ, વારીનો સીન તમને બતાવી દીધો છે. આટો બાટો ભાઈ હવે હે ને જરીક વાર 2 મિનિટ વ્લોગ બંધ કરીને અમે આમ આટો બાટો મારતા આવી, કાંઈ નથી ને જનાવર બનાવર ભૂંડરા બુંડરા આવ્યા. પાછો વ્લોગ ચાલુ કરું. ચાલો ચાલો ગાઈસ, આટો મારીને એ પાછી પાછા વ્લોગ ચાલુ કર્યો છે ભાઈ. એ બાજુ કાંઈ શૂટિંગ કરાય એવું છે ને, રોગું અંધારું જ છે. ચાલો હવે ઘર બાજુ નીકળશી. પાણી બાણી પીતા જાય ભાઈ, અહીંયા જેવું પાણી ઘરે નહીં હોય. ભર ભર ગ્લાસ ભરાલ. જોઈ લ્યો ભાઈ, ખાબોચિયા ભર્યા છે. હાલો ભાઈ, ચાલો ગાઈસ, તો હવે નીકળીએ ઘર બાજુ. ચાલો ગાઈસ, ગાડીએ પૂગી ગયા છીએ ભાઈ. હવે ગાડી વારીને ઘર બાજુ નીકળી જાય, બરાબર છે. ચાલ બંધ કર. ચાલો, પ્લાનમાં ચેન્જ છે ભાઈ, મારે રેકોર્ડિંગ કરવું છે એટલે હું વાં બેહું, ભાઈ ગાડી હાકે છે. ચાલો ગાઈસ, પાછા ઘર બાજુ નીકળી જવા દે ભાઈ.
જાવ દો.
ચાલો બમ્પ ટપાર ભાઈ, બમ્પ છે, બમ્પ આડો.
ખબર છે ભાઈ.
ચાલો ગાઈસ, ફાઇનલી રોડે ચડી ગયા છીએ. તના ના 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 તના ના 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 ના. <laughs> ચાલો ગાઈસ, હવે ગામમાં પહોંચીને પાછો વ્લોગ ચાલુ કરીએ.
કે જેવો ચાલુ કરતા એના હું બોલ્યા.
ચાલો ગાઈસ, ગામમાં પહોંચી ગયા છીએ.
ગામમાં ભાઈ કોઈ કારો કાગરો નથી, નથી ભાઈ કારો કૂતરો. હર્ષદપુર મકવાણા ઢંઢા આપણી રોજની બેઠક, આ ગામનો ગેટ. હવે ફાઇનલી બજારમાં ચડી ગયા છે ભાઈ. રોડની જેમ આવી ગયો છે ત્રણ વ્હીલ વાળો તગો. આખી 18 18 વર્ષનો સગો ભાઈ. મોમાઈ માતાજીનું મંદિર છે ભાઈ. આ ચોરો છે ગામનો. ત્યારે આ ચોરાના ચોકમાં છે ભાઈ. ઘર બાજુ પૂગી ગયા છે ભાઈ. ચાલો ગાઈસ, ફાઇનલી ઘરનો વળાંક આવી ગયો છે. ચાલો ભાઈ, હમણાં ચાલુ કરી. ચાલો ગાઈસ, પહોંચી ગયા છીએ ઘરે. કરણી સેના આપણી ઘરે પહોંચી ગઈ છે ભાઈ. ચાલો વ્લોગ બ્લોગ બંધ કરીએ ભાઈ. જય માતાજી કહી દે ભાઈ બધાને.
માતાજી.
અમારી ચેનલને લાઈક કરી દેજો ભાઈ, વ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ભાઈ, જય માતાજી બધાને.